ભાભર નગરપાલિકાની સરાહનીય કામગીરી, વડ તળાવની કાયા પલટથી શહેરને નવી ઓળખ. ભાભર નગરપાલિકા દ્વારા શહેરના સર્વાંગી વિકાસ માટે સતત કરવામાં આવી રહેલ પ્રયાસો આજે સ્પષ્ટ રીતે નજરે પડે છે. ખાસ કરી ભાભર જુનામાં આવેલા ઐતિહાસિક વડ તળાવનું રીનોવેશન શહેરીજનો માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. વર્ષો જૂની અવગણના ભોગવતું આ તળાવ આજે નવી ચમક સાથે શહેરની શાન બની ઉભર્યું છે, જે માટે ભાભર નગરપાલિકાની કામગીરી ખરેખર સરાહનીય ગણાય. વડ તળાવ ભાભર શહેરની પ્રાચીન ઓળખ ધરાવતું મહત્વપૂર્ણ જળસ્ત્રોત છે. અગાઉ તળાવ આસપાસ ગંદકી, ઝાડી, ઝાંખર અને અવ્યવસ્થાના કારણે લોકો અહીં આવવાનું ટાળતા, પરંતુ નગરપાલિકા દ્વારા તળાવના રિનોવેશનનું કામ હાથ ધરતા આજે આ વિસ્તાર સંપૂર્ણપણે બદલાઈ ગયો છે. તળાવની સફાઈ, કિનારાનું મજબૂતીકરણ, વોકિંગ ટ્રેક, બેસવા માટેની સુવિધા અને સુંદર લાઇટિંગથી તળાવની કાયા પલટ થઈ છે. આજે સવાર અને સાંજના સમયે વડ તળાવ ખાતે મોટી સંખ્યામાં શહેરીજનો જોગિંગ, વોકિંગ અને વ્યાયામ માટે ઉમટી પડે છે. યુવાનો, વડીલો તેમજ મહિલાઓ માટે આ સ્થળ આરોગ્ય અને મનોરંજનનું કેન્દ્ર બની ગયું છે. ખુલ્લી હવા, સ્વચ્છ વાતાવરણ અને સુંદર દ્રશ્યથી લોકો તણાવમુક્ત અનુભવ કરે છે, જે શહેરના આરોગ્યદાયક જીવનશૈલી માટે મહત્વપૂર્ણ છે. માત્ર મનોરંજન જ નહીં, પરંતુ ધાર્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ વડ તળાવનું વિશેષ મહત્વ છે. દર વર્ષે જલ ઝીલણી એકાદશીના પાવન દિવસે અહીં ભગવાનને સ્નાન કરાવવાની પરંપરા ચાલી આવે છે. રિનોવેશન બાદ આ ધાર્મિક કાર્યક્રમ વધુ સુવ્યવસ્થિત અને ભવ્ય રીતે યોજી શકાય છે, જે કારણે શ્રદ્ધાળુઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. ભાભર નગરપાલિકાની આ કામગીરી માત્ર એક તળાવના સૌંદર્યીકરણ સુધી સીમિત નથી, પરંતુ તે એક શહેરના વિકાસની દિશા દર્શાવે છે. હાલ ભાભરમાં વિવિધ વિકાસ કાર્ય ચાલી રહ્યા છે, જેમાં માર્ગો, સફાઈ, લાઇટિંગ અને જાહેર સુવિધાઓનો સમાવેશ થાય છે. વડ તળાવનું રિનોવેશન એ વિકાસ યાત્રાનું ઉત્તમ ઉદાહરણ છે. શહેરીજનો દ્વારા પણ નગરપાલિકાની આ પહેલને આવકાર મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે આ વિકાસ કાર્યો શહેરને સ્વચ્છ, સુંદર અને સુવ્યવસ્થિત બનાવે છે, સાથે નાગરિકોમાં પણ જાહેર સંપત્તિ જાળવવાની ભાવના વિકસે છે. અંતમાં કહી શકાય કે ભાભર નગરપાલિકાની વડ તળાવ બાબતની કામગીરી ખરેખર પ્રશંસનીય છે. આવનાર સમયમાં પણ આવી જ વિકાસલક્ષી કામગીરી ચાલુ રહેશે તો ભાભર શહેર વિકાસના નવા શિખરો સર કરશે તેવી આશા શહેરીજનો વ્યક્ત કરી રહ્યા છે. એવા સોમાભાઈ જે રાવળ, ભાભર, બનાસકાંઠા.
આજે જે આ તળાવ બનાવ્યું છે, બહુ સરસ બનાવ્યું છે. એના માટે હું ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ તથા તમામ ચોવીસ ઓપરેટરોનો ગામ વતી ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અહીંયા જોગિંગ માટે પચાસથી સો માણસો રાતે આવે છે. અહીંયા કેમેરાની સુવિધા છે.
જે આપણે વડ તળાવ હનુમાનજી મંદિર તળાવ છે ને, ત્યાં લગભગ પચાસથી સો માણસો આવે છે દરરોજ જોગિંગ માટે. તો તમામ ગામજનોને અહીંયા હું કહું છું કે તમામે તમામ ગામજનો અહીંયા ઓટો મારો. તમને કેવું લાગે છે? અમને તો બહુ સરસ લાગે છે અને બહુ સારામાં સારો બગીચો છે, સુપર છે. પછી વત્તા જે અહીંયા ઝૂલણી અગિયારસના જે ભગવાનને વરઘોડું નીકળે છે, તો અહીંયા ભગવાનનું સ્નાન કરાવે છે, દશામાને તેવરે છે. જ્યારે શીતળામાનું હોય ત્યારે પણ અહીંયા ઉત્સવ હોય છે. તો તમામ ગામજનો અહીંયા આવી અને મુલાકાત સો ટકા લેવી. જય હિન્દ, જય ભારત.